છેવાડે આવેલા 84 તાલુકાના કરડવા અને સણિયા કડદે ગામમાં છેલ્લા કેટલાક સમયથી નહેર વિભાગ, સુડા વિભાગના અધિકારીની કુંભકર્ણની નિંદ્રા વચ્ચે અસંખ્ય ખાનગી સોસાયટીઓના ડેવલપર્સ દ્વારા નહેર વિભાગની જમીનનું પુરાણ કરી પ્લોટિંગ કરી દેવાયું, જ્યાં સંદર્ભે કોંગ્રેસ અગ્રણી અસલમ સાયકલવાળા દ્વારા જિલ્લા કલેક્ટર રજૂઆત કરાઈ. શહેરના છેવાડે આવેલા 84 તાલુકાના કરાડવા અને સણિયા કડદે ગામના કર્મચારીઓ કુંભકર્ણની જેમ લાંબા સમયથી ગાઢ નિંદ્રામાં હોય તેવું દેખાઈ રહ્યું છે. ખાનગી બિલ્ડરોએ નહેરની જમીનનું પુરાણ કરી પ્લોટિંગ પાડી સંખ્યાબંધ મકાનો બાંધી દીધા. 3 ફેબ્રુઆરીના રોજ SURAT શહેર કોંગ્રેસના અગ્રણી અસલમ સાયકલવાળાએ SURAT જિલ્લા કલેક્ટરને ફરિયાદ આપી. સમગ્ર મામલો બહાર આવ્યો. સાયકલવાળાએ એમ પણ કહ્યું કે એક વર્ષ પહેલા નહેર વિભાગને લિખિતમાં રજૂઆત કરી હતી. આવા પ્રકારના દબાણો દૂર કરવાને બદલે અહીંયા ડેવલપર્સને માત્ર નોટિસ આપી કોલડીમાં ગોળ ભંગવાનો પ્રયાસ કરાતો હોય એમ પણ અહીંયા સ્પષ્ટ દેખાય છે. અસલમ સાયકલવાળાએ 84 તાલુકાના જ કરાડવા અને સણિયા કડદે ગામના નહેર ખાતાની સરકારી જમીન પર ખાનગી સોસાયટી ડેવલપર્સ દ્વારા નહેર ખાતા, સુડા, સ્થાનિક સરપંચ સહિત તલાટી, પાણીની વહેંચણી કરનાર સહકારી મંડળીના મેળા પીપળાની હજારો ચોરસ મીટર જમીન પચાવી પડવાનું કૌભાંડ આચર્યું હોવાનો આક્ષેપ કર્યા છે.
SURAT મહાનગરપાલિકાના હદ વિસ્તારની નજીક 84 તાલુકાના મોજે કરાડવા સણિયા કડદે ગ્રામ પંચાયત આવેલી છે. આ ગ્રામ પંચાયતની સીમમાં હાલમાં ઘણી ખાનગી સોસાયટીના વિકાસ કામો થઈ રહ્યા છે, જેમાં સુડા પ્લાન પાસ મંજૂર થયેલ છે. પરંતુ આ ખાનગી સોસાયટીના ડેવલપર જે વિકાસકારો છે, એમણે નહેર ખાતાના અધિકારી, સ્થાનિક ગ્રામ પંચાયતના સરપંચ અને જે સહકારી મંડળી છે, જે પાણીની વહેંચણી કરે છે ખેડૂતોને, એ પિયત મંડળીના જે કંઈ અગ્રણીઓ છે, જવાબદારો છે, એ એકબીજાના મેળા પીપળામાં જે સરકારી ખાતાની નહેર વિભાગની વર્ષો જૂની નહેરો છે એને પાઇપ વાટે પુરાણ કરીને એને બંધ કરવામાં આવેલ છે. જે સુડાના ડ્રાફ્ટ નકશાની અંદર 18 મીટર પહોળો રોડ નહેરનો બતાવે છે, એને પર પણ દબાણ કરીને ખાનગી વિકાસકારોએ દુકાનો અને મકાનો તાણી દીધા છે અને વેચાણ કરી દીધા છે. સરકારી જમીનનો આ રીતે બિન અધિકૃત રીતે ગેરકાયદેસર કબજો કરવામાં આવેલ છે અને સરકારી તંત્ર બિલકુલ મૌન વ્રત બનીને બેઠો છે, કુંભકર્ણની નિદ્રામાં છે. જે બાબતની રજૂઆત મારા દ્વારા એક વર્ષ અગાઉ પણ નહેર ખાતાને કરવામાં આવેલ, પરંતુ નહેર વિભાગે માત્ર નોટિસો આપીને પોતાની કામગીરી દેખાડા પૂરતી કરી છે. અને આજે જે તે સમયે વર્ષ પહેલા ઘણી ગાંઠી સોસાયટીના કામો ચાલતા હતા, આજે એ વિસ્તારની અંદર અસંખ્ય સોસાયટીના કામો ચાલી રહ્યા છે કે જેના કારણે સરકારી ખાતાના નહેર ખાતાની જગ્યા રીતસરની પચાવી પાડવામાં આવેલ છે. જે બાબતની રજૂઆત આજ રોજ મેં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને નવનિયુક્ત કલેક્ટર શ્રી ડોક્ટર સૌરભ પારધીજીને કરવામાં લેખિતમાં કરેલી છે, પુરાવા સાથે કરી છે. હું આટલી જ રજૂઆત કરું છું, આટલી જ મારી વિનંતી છે કે સરકારી ખાતાની નહેર ખાતાની આવી રીતે જમીન પચાવી પાડનારો સામે સીટની રચના કરવામાં આવે, સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની, અને સીટ દ્વારા તપાસ કરીને કસૂરવારો સામે લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ કરવામાં આવે અને આ સરકારી જમીનને જે પચાવી પાડી છે એને મુક્ત.
Bureau report, Channel Eye Witness.